દોસ્તો, અહીં તમે જોઈ શકો છો ગલગોટા. ગલગોટાને અત્યારે હાલ તોડવાનું કામ ચાલુ છે. હા, ત્યાંથી તોડ. હા, ત્યાંથી. હા, એમ ત્યાંથી તોડ. અહીંયા પકડવાનું છે કે અહીંયા પકડવાનું? હા, ખેંચી દેવાનું. હા, થોડું દૂર પકડવાનું, ખેંચી મેં. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આખી થાળી ભરાઈ ગઈ. જુઓ, ગલગોટાથી આ આખી થાળી ભરાઈ ગઈ છે. હવે મિત્રો, આ જે ગલગોટા છે એ ભગવાનના મંદિરમાં તો ચડશે જ, પણ સાથે સાથે એની કંઈક બીજી નવીન આઈટમ બનાવવાની છે, બરાબર? તો વિડીયો જોતા રહેજો. ઓકે દોસ્તો, હવે જે પેલા ગલગોટા હતા એને
મારો
બરાબર.
બરાબર સૂકવી દીધા છે અને સૂકવ્યા પછી તમે અહીં જોઈ શકો છો, અહીં થોડા ગુલાબ પણ સૂક્યા છે અને અહીં ગુગળ અને અમુક વસ્તુ જે લાવ્યા છે એ પણ અહીં તમે જોઈ શકો છો. દરેક આઈટમનું નામ હું સ્ટેપ બાય સ્ટેપ તમને કહીશ. તો દોસ્તો, અહીં તમે જોઈ શકો છો કે આ મિક્સચરની બરણીમાં આ બધું મિક્સ કર્યું છે, ગલગોટાની, ગુલાબની પત્તીની બધી.
ગલગોટા અને ગુલાબની પત્તી,
હવે એને બરાબર મિક્સ કરીશું. મિત્રો, ગલગોટાનો આવો પાવડર થયો છે, જુઓ તમે જોઈ શકો છો. જુઓ, આવો પાવડર થયો છે. મિત્રો, અહીં ચાલીસ જેવા લવિંગ નાખ્યા છે, તમે જોઈ શકો છો, ચાલીસ જેટલા લવિંગ. જો મિત્રો, આ તજ છે, આ તજ.
તજ, તજપત્તા,
પછી આ શું રમકડું, આ ગુગળ.
ગુગળ અને એ એ આ સ્ટીક આવે ને, એ થોડીક લીધી છે.
પછી આ આ સ્ટીક. સ્ટીક એટલે ક્યાંથી સ્ટીક આવી?
એ અગરબત્તીની આવે છે.
અગરબત્તીનો માલ,
તું
ધૂપ ધૂપ સળી.
અગરબત્તીનો ધૂપ સળીનો માલ.
આ છે
અને આ કપૂર,
કપૂર છે.
કપૂર.
આ કપૂર. આ બધું આમાં મિક્સ કરવાનું.
કપૂર ભાઈ,
હા, બે
તો દોસ્તો, અહીં બધું મિક્સ કરવામાં આવશે, જુઓ.
ત્રણ કે ચાર જેવી સળીઓ નાખું છું અંદર.
આ આવો પાવડર મસ્ત બને.
હમ દોસ્તો, હવે અહીં ગુગળ નાખવામાં આવે છે. પેલું જે હતું એ મિક્સ આમાં બાળકોએ કરી નાખ્યું છે, મેં તમને બતાવ્યું નથી. જુઓ, અત્યારે મિક્સ કરે છે ઢબુ. અને આ છે ગુગળ, જો આ ગુગળ.
થશે ગુગળ મિક્સ છે.
એને પણ હવે મિક્સ કરવામાં આવશે આ મિક્સચરમાં. હવે કપૂર પણ નાખવામાં આવે છે. કપૂર નાખી દો. ચલો
હા મમ્મી, મોના.
ચલો, હવે આ બધું જે ગુગળ પણ નાખ્યું છે, જુઓ આ ગુગળ પણ નાખી. હવે આ બધાને મિક્સ કરવામાં આવશે મિક્સચરમાં. થશે.
અંદર નાખું છું.
જો આ બધું મિક્સ થઈ ગયું, ગુગળ અને કપૂર ને બધું જ મિક્સ થઈ ગયું, જુઓ મિક્સચરમાં.
મસ્ત મેળવ. ચમચી લાવો, ચમચી હલાવવામાં.
હવે આને આ રીતે મિક્સ કરવામાં આવશે ફરીથી. ગલગોટા જે બહુ બધા ઉગ્યા હતા એની ધૂપસળી આપણે બનાવીએ છીએ, તમે જોઈ શકો છો.
આ બધા નાખવાનું.
તો અહીં ઘી ગરમ કરેલું છે, એ ઘી ગરમ કરેલું આની અંદર નાખવામાં આવશે. જુઓ, પછી એને આવી રીતે સરસ મજાની નું મિક્સ કરવામાં આવશે, સરસ મજાનું મિક્સ કરવામાં આવશે. તો હવે બધું મિક્સ થઈ ગયું છે, જુઓ, આ જુઓ, આ બધું મિક્સ થઈ ગયું છે.
આવી રીતના કરવાનું.
હવે આને આપણે ધૂપસળી નહીં બનાવીએ, પણ આવી પણ આવી રીતે ત્રિકોણાકાર લાડવા જેવું બનાવીશું, બરાબર? તો દોસ્તો, તમે અહીં જોઈ શકો છો કે આપણી ધૂપસળી હવે ગણપતિ દાદાના મોદક જેવી બનાવી છે. આ તમે જોઈ શકો છો. આનું રિઝલ્ટ કેવું આવે છે એ તમને આવતીકાલે બતાવવામાં આવશે.
ગોરે ટીકા ટીકા ટીકી.
આને મોદક ધૂપસળી કહેવાય દોસ્તો,
મોદક.
મોદક ધૂપસળી. તો દોસ્તો, તમે અહીં જોઈ શકો છો કે આ રીતે અમે ધૂપસળી બનાવી છે. જુઓ, તમે જોઈ શકો છો, આ હોમમેડ છે. આ સળગાવી છે. આ બરાબર સળગી જાય એટલે આને આપણે ઓલવી દઈશું. જુઓ દોસ્તો, અને આની સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. એકદમ આધ્યાત્મિક વાતાવરણ થઈ જાય, ખૂબ જ મજા આવે દોસ્તો.
તો દોસ્તો, આવી પણ ધૂપસળી તમે ઘરે બનાવી શકો છો. આવા ફૂલ પડ્યા હોય વેસ્ટેજ, તો એનો આ રીતે ઉપયોગ તમે કરી શકો છો.
આ ઘરેલું અગરબત્તીઓ કુદરતી સામગ્રી જેવા કે હર્બ્સ, ફૂલો અને શુદ્ધ તેલોથી પ્રેમપૂર્વક હાથે બનાવવામાં આવે છે. રસાયણમુક્ત અને પર્યાવરણ મિત્ર હોવાને કારણે આ અગરબત્તી શાંતિદાયક સુગંધ આપે છે અને તમારા ઘરના વાતાવરણને પવિત્ર અને તાજું બનાવે છે. ધ્યાન, યોગ અથવા રોજિંદા ઉપયોગ માટે ઉત્તમ છે. આ અગરબત્તી એકસો ટકા કુદરતી અને હાથે બનાવેલી છે. લાંબા ગાળે રહેતી સુગંધ, કોઈપણ ધાર્મિક કે આધ્યાત્મિક પ્રસંગ માટે યોગ્ય અને પર્યાવરણ મિત્ર અને તંદુરસ્તીકારક છે. દરેક અગરબત્તી સાથે મેળવો શાંતિ, પવિત્રતા અને ગુજરાતી સંસ્કૃતિનો સુગંધભર્યો અહેસાસ.